ભાઈ, આ તો બહુ જબરદસ્ત પટોળા છે, આપણે કેમ ચેક કરવી છે?
એક જ કસ્ટમરના ઓર્ડર છે, ટોટલ 16 પીસનો ઓર્ડર છે ને બધાએ ચેક કરીને આપણે મોકલવાના છે. અને આ ટ્રેન્ડિંગ એટલા પટોળા બહુ મસ્ત આવ્યા છે માર્કેટમાં. અને 2 થી 2.5 લાખના જે પટોળા આવે ને ઉર્વિશ, એ સેમ પટોળા એકદમ રિઝનેબલ રેટની અંદર આપણે જે અત્યારે ધૂમ મચાવે છે એ પટોળાની ડિઝાઇન, અને બધા ચેક કરવાના છે. નિરાતે કમ્પ્લીટ ચેક કરીને આ ઓર્ડર બધા પેક કરીને મોકલવાના છે. એક જ કસ્ટમર
ઓર્ડર કે ભાઈ, એટલા બધા પીસનો ઓર્ડર ક્યાંથી આવ્યો?
રાજકોટથી આપણે એક કસ્ટમર છે, રેગ્યુલર આપણી બધી સાડી મંગાવે છે અને અત્યારે આ ટ્રેન્ડિંગ પટોળા છે ને મેરેજમાં પહેરવા માટે એને ટોટલ 16 પીસનો ઓર્ડર આપેલો છે. અને ડિઝાઇનો બધી એને વિડીયો કોલ દ્વારા સિલેક્ટ કરેલી છે અને ડિઝાઇનો જો બધી એને સિલેક્ટ કરી, બહુ જોરદાર ડિઝાઇનો છે. અને પહેલી વખત આપણને એટલો મોટો ઓર્ડર મળ્યો છે કે આ 16 પીસનો એક જ કસ્ટમરને આપણો ઓર્ડર પ્રોવાઈડ કરવાનો છે.
ભાઈ, આખો દિવસ ઓનલાઈનમાં મારે નકરી આ પટોળાની જ ઇન્ક્વાયરી આવે છે.
પણ આ પટોળાની જ આવે ને ભાઈ, આ 2-2.5 લાખના આમાં ખર્ચાય નહીં ને સાડીનો લુક તો તું જો પટોળા, અને પાછા વિવિંગ વાળા પટોળા, આ કોઈ પ્રિન્ટ વાળા નથી. એની બેક સાઈડ જો ફિનિશિંગ બહુ જોરદાર, એકદમ સોફ્ટ ફેબ્રિક છે. તો તમે પણ જો ઘરે બેઠા સિંગલ પીસ તમારે જોઈએ છે તો અમારો વોટ્સઅપ નંબર આપ્યો છે, આની ઉપર તમે ખાલી ઇન્ક્વાયરી કરીને આ બધા પટોળાની ડિઝાઇન તમે ઘરે બેઠા સિંગલ પીસ મંગાવી શકો છો. અને તમે જોઈ શકો છો, આ ટોટલ 16 પીસનો જે ઓર્ડર છે ને એ પ્રીપેડ ઓર્ડર છે, આમાં કોઈ સીઓડી કરેલો નથી. અમારા જે રેગ્યુલર કસ્ટમર રાજકોટથી જોડાયેલા છે ને એને ટોટલ 16 પીસનો ઓર્ડર આપેલો છે અને આ બધી એની ડિઝાઇન સિલેક્ટ કરેલી છે, ટોટલ વિડીયો કોલમાં સિલેક્ટ કરી છે. તો તમે પણ સિંગલ પીસ ઘરે બેઠા મંગાવો અથવા આવું કલેક્શન તમારે શોરૂમ ઉપર જોઈએ છે પ્રીમિયમ કલેક્શન, તો આ પટોળાનું તમે આ માર્કેટમાં જોતા જ હશો અને એ પણ રિઝનેબલ રેટની અંદર આ પટોળા તમને મળવાના છે. તો આવું કલેક્શન તમે ઘરે બેઠા મંગાવી લો અથવા શોરૂમની વિઝિટ કરો. બાકી પટોળામાં કાંઈ ઘટવાનું તો નથી જ, પણ એની રેન્જમાં કાંઈ નથી ઘટવાનું. આ 3500 4000ના તમે જે માર્કેટમાં પટોળા લ્યો છો ને એ એકદમ રિઝનેબલ રેટની અંદર પટોળા તમને મળવાના છે. અને બધા એકથી એક ચડિયાતા કલર, ડિઝાઇન બધું તમને અલગ અલગ ઘણી બધી વેરાયટી મળવાની છે. તો શોરૂમની વિઝિટ કરવાનું ભૂલાય નહીં. અને આ કલેક્શન તમે ઘરે બેઠા જો ઓનલાઈન ઓર્ડર કરવો છે તો તમે ઘરે બેઠા પણ મંગાવી શકો છો. Thank you.